મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાની વહુ બાને એવું કહે છે કે ગઈઢા આખા રખડવા શું જાય એમ. અને દીકરાની વહુનું આવું કહેવા પાછળનું તાત્પર્ય બાને દુઃખી કરવાનું નથી, પણ બાની સાથે ગમ્મત, રમતની સાથે ગમ્મત કરવાનું છે. આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ વૃદ્ધ વ્યક્તિ થઈ જાય તો તો તેમનું આચરણ સેમ ટુ સેમ નાના બાળકોની જેવું થઈ જતું હોય છે. તો બસ દીકરાની વહુ બાની સાથે રમતની સાથે આવી ગમ્મત કરે છે. કેમ એક નાના છોકરાને પોતે રમાડતા હોય એ રીતે બાને આ લોકો સાચવે છે. તો મિત્રો, સાંભળો દીકરાની વહુ બાને બાની સાથે કેવી રમત ગમત કરે છે. સાંભળો આગળનો વીડિયો. અને જો મિત્રો ખરેખર તમને વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો આગળનો વીડિયો.
રમવા જાવ, શેરીમાં રમવા જાવ.
તમે અહીંયા બેસો ચેર ઉપર.
તે તો હું અહીંયા અહીંયા જ બેહું છું ભાઈ, તે હાથ અહીંયા આવું છું.
હા,
અહીંયા જ આ બે કે નહીં જાવ બે પછી.
શું ચા પીધી ને? પીધી ચા?
હે?
ચા પીધી હતી ને?
હા હા, મૂકી દે બધું તારું.
શું ઈ તો હું હમણાં લેતી જાઉં ભેગું. હવે તમે અહીંયા જ બેસજો.
ભેગું. હું તો અહીં નહીં રહું, હું ક્યાંય ન જાઉં. મારે શું કામ છે? બાવને ઘર લઈ જવું છે ને,
બાઉને હમણાં આટો મરાવા લઈ જાઉં.
તો એક આટો મરી આવો ઘૂમરો, એટલે પછી રમે.
તમારે આવું આટો મારવા?
ના, મારે ક્યાંય નથી આવું, હું તો અહીં બેસીશ.
કેમ?
એટલે આખા અહીંયા રખડવા ક્યાં આવે?
ઈ તો બધી બાઈ બેઠી ને બેહાય.
ના, બાઈ હોય છે તો અહીંયા હું આવીશ, પણ વાહ.
બાને ટાટા કહી દે.
હા, નહીં.
સ્વેટર ક્યાં ગયું તમારું? સ્વેટર પહેરી લ્યો, સ્વેટર પહેરી લ્યો.
ક્યાં પડ્યું શેટર તો પહેરું લાગે છે, પણ ગોતતી હતી તો એ ન જડ્યું.
ઠંડી નથી લાગતી? તો બા લાકડી કેમ મૂકી દીધી?
ફરી હાલમાં જાય ને ક્યાંક પડીશ ક્યાં. શેટર મૂકી આવીશ તો મારે ઓલો ઠેલામાં
લાવો આપું છું, બેઠો.
ઠેલા
આ બાર જ છે, લાવ આ લ્યો, પહેરીને બેસો.
ઘરે ફેરી લઈશ તો અહીંયા ઊભી રહી. બા ક્યાં બા? હા.